દ્વારકા એક એવું પ્રાચીન ધાર્મિક શહેર છે જેને ભગવાન શ્રી કૃષ્ણએ આશરે નવ હજાર વર્ષ પહેલા વસાવ્યું હતું પરંતુ અચાનક એવું શું થયું કે આ સોનાની દ્વારકા નગરી પાણીમાં જળ મગ્ન થઈ ગઈ હાલમાં પણ સમુદ્રની અંદર સોનાની દ્વારકા નગરીના અવશેષો હયાત છે તો ચાલો જાણીએ આ દ્વારકા નગરીનું ઐતિહાસિક રહસ્ય શું છે દ્વારકાનું નિર્માણ શ્રીમદ ભગવત જણાવે છે કે મથુરા છોડ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરીની સ્થાપના કરી દ્વારકાનું નિર્માણ સમુદ્રને યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી આથી સમુદ્ર દેવે જગ્યા આપી ત્યારબાદ વિશ્વકર્માએ દ્વારકાનું નિર્માણ કર્યું પરંતુ શ્રી કૃષ્ણના મૃત્યુ પછી આ સુંદર સોનાની નગરી સમુદ્રમાં ડૂબી ગઈ રિસર્ચ પ્રમાણે ખોદકામમાં મળેલી દ્વારકાની કહાની નવ હજાર વર્ષ જૂની છે આ શહેર એ પ્રાચીન વિકસિત સભ્યતા સાથે જોડાયેલું છે જે સમય પહેલાં આવું બીજું કોઈ શહેર ન હતું પરંતુ સચ્ચાઈ એ છે કે ધરતીના વિકાસની સાથે સાથે સભ્યતા અને પૌરાણિક ઇતિહાસ હંમેશા માટે સમુદ્રની પેટાળમાં દફન થઈ ગયા જેને લઈને હાલમાં પણ શોધખોળ ચાલુ જ છે સમુદ્રમાં શોધખોળ દરમિયાન એવા પુરાવા મળ્યા જે આ પૌરાણિક કથાઓને સાચી સાબિત કરે છે અને એમાંથી એક છે દ્વારકા નગરીનું રહસ્ય દ્વારકા નગરીને લઈને ઘણા લોકોની અલગ અલગ માન્યતા છે હિમયુગની સમાપ્તિથી સમુદ્રનું જળ સ્તર વધી ગયું કે કેટલાય વિકસિત શહેરો સમુદ્રમાં સમાઈ ગયા એમાંનું એક સમુદ્ર તટ પર આવેલું દ્વારકા પણ હતું ઇતિહાસકારોનું કહેવું છે કે દ્વારકાને ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી જાણી જોઈને સમુદ્રમાં નષ્ટ કરવામાં આવી હતી ઘણા લોકો દ્વારકાને દ્વારા હતી કુલસ્તોલી ઓખા મંડળ ગોમતી દ્વાર ચક્રતીર્થ અનાર્થ અને વારિતર્કના નામથી જ પણ જાણે છે આ શહેરની ચારે બાજુ ઘણી લાંબી દિવાલો હતી અને જેમાં ઘણા બધા દ્વાર હતા ઘણા બધા દ્વાર હોવાના કારણે આ શહેરનું નામ દ્વારકા પડ્યું કહેવાય છે કે સમુદ્રમાં હાલમાં પણ આની દિવાલો હયાત છે યાદવોની રક્ષા માટે દ્વારકા પહોંચ્યા શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણએ જ્યારે કંસનો વધ કર્યો ત્યારે જરાસંઘે શ્રી કૃષ્ણ અને યદુવંશનો નાશ કરવાની પ્રતિજ્ઞા લીધી તે મોકો મળતા સમય સમયે મથુરા અને યદુવંશી ઉપર આક્રમણ કરવા લાગ્યો ધીરે ધીરે તેનો અત્યાચાર વધવા લાગ્યો